BHANVAD પંથકમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, ત્યારે ભરતપુર ગામે આ વિકાસ યાત્રાનું આગમન થતાં તેનું જબરું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ સરકારી યોજનાઓ અંગે લોકોને માહિતી આપી લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાયું હતું. વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના નિર્માણના સંકલ્પને લઈને આ વિકાસ યાત્રા ચાલી રહી છે, ત્યારે BHANVAD પંથકના ભરતપુર ગામે આ વિકાસ યાત્રા પહોંચી ત્યારે કેન્દ્રીય મંત્રી મુળુભાઈ બેરા સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ યોજનાઓ અંગે લોકોને માહિતી આપી લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યા હતા.
આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના BHANVAD તાલુકાના ભરતપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયું.
અહીંયા સ્ટેજ ઉપર એક પાકીટ આવેલું છે જેન્ટ્સ વિભાગમાંથી, તો જે કોઈનું પણ હોય તેઓ અહીંયા આવશે અને હરેશ પાસેથી લઈ જશે.
અહીંયા વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. ગ્રામજનો અને આજુબાજુના ગામના આગેવાનો પણ ઉપસ્થિત હતા, સહકારી આગેવાનો પણ ઉપસ્થિત હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, સંગઠન અને સહકારી આગેવાનની ઉપસ્થિતિમાં જિલ્લાના, તાલુકાના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા.
એ એક બ્રાઉન કલરનું અહીંયા જેન્ટ્સ વિભાગમાંથી પાકીટ છે.
અહીંયા જુદા જુદા ત્રણ કરોડ સિત્યાસી લાખ રૂપિયાના નાના નાના વિકાસના કાર્યો જે આ તાલુકાના જુદા જુદા ગામના હતા એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ભરતપુર ગામમાં એક પેટા આરોગ્ય કેન્દ્ર જે નું લોકાર્પણ પણ કર્યું છે અને અલગ અલગ રીતે વ્યક્તિગત લાભાર્થીઓને પણ લાભ આપવામાં આવ્યો છે. ખૂબ ઉત્સાહપૂર્વક રીતે ગામના શિક્ષકો અને શાળાના બાળકોએ પણ અલગ અલગ કાર્યક્રમો રજૂ કર્યા. લાભાર્થીએ પણ પોતે પોતાના પ્રતિભાવ જે આપ્યા એનાથી ખરેખર જે આપણા આદરણીય વડાપ્રધાન મોદી સાહેબનો જે ધ્યેય છે, જે એની ઈચ્છા છે, એ પ્રમાણે જે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ છે એનો લાભ જે લાભાર્થીને મળે છે એ લાભાર્થી પોતે પોતાની રીતે બીજા લાભાર્થીઓને આ યોજનાની સમજણ આપીને બીજા લાભાર્થીઓ પણ આવા કોઈ એને કોઈ લાભ લેવો હોય તો મળી શકે એની વાત કરતા હોય છે. અને જે વહીવટીતંત્ર છે એને અહીંયા અલગ અલગ રીતના સ્ટોલ ઊભા કરી અહીંયા જે આરોગ્યનો કેમ્પ છે, પશુ કેમ્પ છે, એ પ્રકારનું એક કાર્યક્રમમાં અનેક જે કાર્યો થઈ જાય એ કાર્ય ઘર આંગણે એ પ્રકારનું કામ આજે ભરતપુર ગામમાં થયું છે. હું જિલ્લા વહીવટીતંત્ર અને તાલુકા વહીવટીતંત્રને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ.
યાત્રા દરમિયાન યોજાયેલા કેમ્પમાં ગ્રામજનોના આરોગ્યની પણ તપાસ કરવામાં આવી હતી, તો શાળાના છાત્રો દ્વારા ખેતીનું મહત્વ સમજાવતું ધરતી કહે પુકાર કે નાટક રજૂ કરવામાં આવ્યું હતું. નીરજસિંહ જેઠવા, Gujarat News, Bhanvad.